નમસ્કાર મિત્રો, સૌપ્રથમ આપ સૌને પ્રવીણ રામના જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ. આપ સૌ ધર્મપ્રેમી જનતાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે કેશોદ તાલુકાના બામણાસા ઘેડ ગામે આવનારા સમયની અંદર શ્રીમદ્ ભાગવત સપ્તાહ અને શિવ મહાપુરાણનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે સૌપ્રથમ તો આ ભવ્ય આયોજન બદલ તમામ આયોજકો અને તમામ ગ્રામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આયોજનની અંદર એક વિશેષતા છે કે આ શ્રીમદ ભગવત સપ્તાહનું રસપાન એક એવા વક્તા દ્વારા થવાનું છે કે જે વક્તાએ કાયમી માટે પોતાના શબ્દોથી, પોતાના નોલેજથી સમાજને કંઈક યોગ્ય દિશા આપવાનું કામ કર્યું છે, જેમણે કાયમી માટે યુવાનોને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ કર્યું છે. એવા સ્પષ્ટ અને પ્રખર વક્તા એટલે કે આદરણીય ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા આ કથાનું રસપાન થવાનું છે. અને એમાં પણ વિશેષ બાબત એ છે કે આ કથાના કેન્દ્રબિંદુની અંદર ગૌ માતા અને નંદીને રાખીને આખી કથાનું રસપાન થવાનું છે, જે ખૂબ જ આનંદની વાત છે. ત્યારે બામણાસા ઘેડના ગ્રામજનો વતી અને તમામ આયોજકો વતી હું સમગ્ર ધર્મપ્રેમી જનતાને આ કથાની અંદર શ્રવણ કરવા માટે અને મહાપ્રસાદ લેવા માટે આમંત્રિત કરું છું. આ કથા શરૂ થવાની છે છવ્વીસ ત્રણથી લઈ અને એક ચાર સુધી આ કથા ચાલવાની છે. સ્થળ છે ભીડભંજન મહાદેવની જગ્યા, બામણાસા ઘેડ, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ. અને સમય છે સવારે નવથી બાર અને બપોરના ત્રણથી છ. ત્યારે તમામ ધર્મપ્રેમી જનતાને ફરીવાર આ કથામાં શ્રવણ માટે અને મહાપ્રસાદ લેવા માટે બામણાસા ઘેડ વતી અને તમામ આયોજકો વતી ફરીથી આમંત્રિત કરું છું. આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.